Surat police commissioner Anupamsinh ગેહલોતે ચાર્જ લેતા ધરખમ ફેરફાર શરૂ કર્યા છે, જેને લઈને ઉચ્ચ અધિકારીઓ પણ લોકોની વચ્ચે જતા જોવા મળી રહ્યા છે. ટ્રાફિક પોલીસના પીઆઈ કક્ષાના અધિકારીઓ પણ ટ્રાફિક પોઈન્ટ પર લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરતા નજરે પડ્યા છે. surat police કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતે ચાર્જ લીધો છે ત્યારથી પ્રજાલક્ષી કામગીરીને વધુ વેગ અપાઈ રહ્યો છે. ત્યારે surat police કમિશનરના આદેશ બાદ લોકોને અને ખાસ કરીને વાહન ચાલકોને મુશ્કેલી ન પડે તે માટે અધિકારીઓ પણ રોડ પર ઉતાર્યા છે. લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન હાલ અધિકારીઓ કરાવી રહ્યા છે. surat ટ્રાફિક પોલીસના ઇન્સ્પેક્ટરો મોટાભાગે ટ્રાફિક પોઈન્ટ પર જોવા મળતા ન હતા. જોકે હાલમાં ટ્રાફિક પોઈન્ટ પર પોલીસ ઇન્સ્પેક્ટરો એટલે કે પીઆઈ એનાઉન્સમેન્ટ કરતા નજરે પડી રહ્યા છે. ટ્રાફિક પોલીસના અધિકારીઓ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવા અનોખો પ્રયાસ કરાઈ રહ્યો છે. surat ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા લોકોને માઇકમાં એનાઉન્સમેન્ટ કરી ટ્રાફિકના નિયમો સમજાવવામાં આવી રહ્યા છે, જેને લઈને લોકો પણ પોલીસની કામગીરીને બિરદાવી પોતે ટ્રાફિકના નિયમોનું પાલન કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.